રાજકોટના લોકોને હેલ્મેટ પહેરવી એના માટે પોલીસ દ્વારા ડ્રાય કરવામાં આવેલી અને સ્વાભાવિક છે બે મહિનાથી આ અવેરનેસ માટેના કાર્યક્રમો ચાલતા હતા પરંતુ એકાએક કડકાઈથી અમલ કરાવવાની જે વાત આવી એમાં રાજકોટની જનતા ખૂબ પરેશાન થઈ ગઈકાલે ઘણા બધા રાજકોટના મીડિયાના મિત્રોના રાજકોટના લોકોના ફોન આવ્યા અને ગઈકાલે સાંજે જ આપણા ગુજરાત સરકારના ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાથે ટેલિફોનિક વાત થઈ આ પરિસ્થિતિ છે તો આમાં હેલ્મેટ લોકોની સુરક્ષા માટે છે પણ એનો જે અમલ કરવાની જે પદ્ધતિ છે એ લોકોમાં અવેરનેસ લઈ આવી લોકોમાં જાગૃતતા ફેલાવી અને એનો અમલ કરાવવો જોઈએ તો જે કઈ અત્યારે દંડ છે કે ફરજિયાત એ લોકો સાથે કડકાઈથી કામ લેવામાં આવે છે એ ના આવે ત્યારે એમને આજે બપોટના અત્યારે જ થોડી વાર પહેલા જ રાજકોટના ધારાસભ્ય તરીકે હું સાથી ધારાસભ્ય રમેશભાઈ પિલાડા અને એવા ધારાસભ્ય શ્રી દર્શિતાબેન શાહ સાથે અમે પ્રણે સાથે મળી ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને રજૂઆત કરી અને એમણે પણ અમને ખાતરી આપી છે કે કોઈ પણ પ્રકારના દંડ દ્વારા આપણે લોકોને હેલ્મેટ પહેરતા નથી કરવા લોકોમાં જાગૃતતા આવે અને આજ સવારથી લોકોને ફૂલ આપીને પુષ્પ આપીને એક અવેરનેસ ભાગરૂપે આ અભિયાન ચાલુ કર્યું છે પરંતુ લોકોને ફરજિયાત પણ કોઈ દંડ ઉઘરાવી અને આનો અમલ ન થાય તેવી અમને અમને ખાતરી આપી છે કે અમારે એવી રીતે કોઈ આવા દંડ ઉઘરાવી અને લોકો જ્યારે ફરજિયાત પણ આવી રીતે એનો દંડ ઉઘરાવીને અમલ નથી કરવાનો તો રાજકોટની જનતા પણ ને પણ વિનંતી છે કે છેવટે હેલ્મેટ છે આપણી સુરક્ષા માટે છે એના દંડથી કોઈ સરકારને કોઈ આવક કે કોઈ આવક માટેનું એ માધ્યમ નથી પરંતુ સમગ્ર દેશમાં હેલ્મેટ એક સુરક્ષાનું માધ્યમ છે તો એના માટે લોકોમાં અવરનેસ અને લોકોમાં જાગૃતિ દ્વારા હેલ્મેટ પહેરાવવામાં આવે નહીં કે કોઈ કાયદાની દંડની રકમની કડક અમલવારી કરીને તો માન્ય ગ્રહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ અમને આશ્વાસન આપ્યું છે કે રાજકોટની જનતા સાથે સરકાર સાથે છે અને કોઈ પણ પ્રકારના ફરજીયાતપણે અત્યારે કોઈ એવી વસ્તુ નહીં કરવામાં આવે કે લોકો હેરાન થાય પરંતુ ભવિષ્યમાં પણ લોકોમાં જાગૃતિ ફેલાવી અને લોકોને અવેરનેસ સમજાવી અને લોકો હેલ્મેટ પહેરે એના માટેના પ્રયત્ન કરવામાં આવશે હલો ભુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેતું લુબડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને જેન્ટ્સવેર અને લેડીઝવેરમાં ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇસથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સવેર મેં બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે